જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસ સ્વામી, ભુજ મંદિરની અંદર કોઠારની સેવા બજાવું છું. આજે એક શુભ અવસર અને ખૂબ જણાવતા આનંદ થાય છે અને અમારા પૂજ્યપાદ મહંત સ્વામી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસ સ્વામી, ઉપમહંત સ્વામી ભગવતજીવન સ્વામી, પાર્ષદવર્ય જાદવજી ભગત એ પણ ખૂબ જ આનંદથી રાજી થઈને કીધું કે આજે જ્યારે મા આશાપુરા ચેનલ અઢાર અઢાર વર્ષ પાર કરી ગયા છે અને લોકપ્રિયતા મેળવી છે અને આજે એક વિશ્વાસપાત્ર ચેનલનું જેને નામ કહી શકાય આવું મા આશાપુરા ચેનલ એના જે અઢાર વર્ષ પૂર્ણ થાય છે અને ઓગણીસમા વર્ષે પ્રવેશ કરે છે, ત્યારે નરનારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ આદિ દેવોને સ્મરણની સાથે અને અમારા આ વડીલ સંતો બધા જ સંતો એવા શુભ આશીર્વાદ પાઠવ્યા છે કે આ ચેનલ આટલા વર્ષની અંદર જે પ્રગતિ મેળવી છે એ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી કે આગલા એક જ વર્ષની અંદર એટલી વધારે ચાહના મેળવે અને દિન પ્રતિદિન લોકોની આગળ એવી એક ચાહના મેળવે કે વિશ્વાસપાત્ર અને સત્ય ઘટના જણાવનાર આવી ચેનલ બહાર આવે, આવી ભગવાન સ્વામિનારાયણ શ્રી ચરણોમાં આ બધા જ વડીલ સંતો પ્રાર્થના કરે છે. અને આપ સૌને પણ એવી શુભેચ્છા પાઠવીએ છીએ કે આપ સૌનું જીવન પણ આરોગ્ય રહે અને દિન પ્રતિદિન આવી સેવા કરતા રહો અને ભગવાનની પણ સેવા કરતા રહો, આવી ભગવાન સ્વામિનારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.